દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની ઋતુમાં ખાસ કરીને ખેતીવાડી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ લોકોમાં લેપ્ટોસ્પાયરોસીસ જેવા જીવલેણ રોગનું પ્રમાણ જોવા મળે છે. તેને લઈને હાલ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ તથા epidemic medical officer doctor Kaushik મહેતાના આયોજન અને નિરીક્ષણ હેઠળ સુરત જિલ્લામાં પંદર જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીમાં કુલ આઠસો સત્તાવન આરોગ્ય ટીમો દ્વારા ઘરે ઘરે ફરી સર્વેલન્સ કામગીરી કરી લોકોને આરોગ્ય શિક્ષણ દ્વારા જનજાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્રેવીસ જુલાઈથી સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસિસ માટે જોખમી એવા દસ ગામોમાં લેપ્ટોસ્પાયરોસિસ જેવા જીવલેણ રોગના અટકાયતી પગલા રૂપે પશુપાલન તેમજ ખેતીવાડી સાથે સંકળાયેલ દરેક વ્યક્તિને આશા બહેનો દ્વારા ઘરે ઘરે જઈને લેપ્ટોકીમો પ્રોફાઇલેક્સિસ અંતર્ગત આઠ અઠવાડિયા સુધી કેપ ડોક્સીસાયક્લિન રૂબરૂ ગળાવવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.